જય માતાજી દોસ્તો, ઘણી બધી લેડીઝ લોકોના ડીએમ પણ હતા અને ઢોસાના વિડીયોમાં કમેન્ટ પણ હતી કે દીદી, તમે ફુલ રેસીપી વિડીયો પોસ્ટ કરો ને, કે તમે ખીરું કેવી રીતે બનાવો છો, સાંભારમાં તમે શું એડ કર્યું વગેરે. તો આજે આ 13 મિનિટના મિની બ્લોગની અંદર મેં ઢોસાનું ખીરું કેવી રીતે બનાવ્યું છે, સાંભારમાં શું શું નાખ્યું છે અને ઢોસા કેવી રીતે બનાવ્યા છે, એ બધું એક જ વિડીયોમાં હું બતાવી રહી છું. તો કટ કર્યા વગર પૂરો વિડીયો જોજો. સાંજે 2 કિલો ચોખાની અંદર 1 કિલો અડદની દાળ મિક્સ કરી અને બે ત્રણ પાણીમાં ધોઈ નાખ્યું છે અને પાણી એડ કરી અને મેં પલળવા મૂકી દીધું છે. વહેલી સવારે 9 વાગે પાણી નિતારી લીધું છે વધારાનું અને આ અડદની દાળ અને ચોખા જે પલળેલા હતા એને મિક્સર જારમાં નાખી અને છાશ એડ કરી અને બધું ખીરું મેં પીસી લીધું છે. ધ્યાન રહે કે વાતાવરણ ઠંડુ હોય તો તમારે ખાટી છાશ યુઝ કરવી, નહીંતર બહુ ખાટી ન નાખતા, નહીંતર ખાટા પેપર થશે. અને આજે અત્યારે તો વરસાદ જેવું છે એટલે આથો આવવાના લીધે મેં ખાટી છાશ યુઝ કરી છે. બાકી ઉનાળામાં કરો તો મોળું દહીં અથવા તો મોળી છાશ નાખજો. તો બધું ખીરું મેં એક પ્લાસ્ટિકના ડબ્બામાં ભરી લીધું છે, કારણ કે આજે ઠંડુ વાતાવરણ છે એટલે આથો આવતા વાર લાગે. તો ડબ્બો મેં પેક કરીને મૂકી દીધો છે. આ બાજુ પતિ પત્ની શાક લઈ આવ્યા છે મસ્ત મજાનું, અને મારા પતિ મને વેકેશન છે તો હેલ્પ કરી રહ્યા છે લસણનું કટિંગ કરાવવામાં. જો કે રોજે સાંજે પ્રોગ્રામમાં જઈને એ જ લસણ કટિંગ કરે છે, તો ઘરે તો કરાવે જ ને. તો મસ્ત બધું શાક અમે બેએ સુધારી લીધું છે. પછી તમે જોઈ શકો છો કે ખીરું કેટલો સરસ મજાનો આથો આવી ગયો છે, જે આખો ડબ્બો ભરાઈ ગયો છે. હવે આપણે બનાવવાનું છે સાંભાર. તો મેં એક વાટકી મસૂરની દાળ અને એક વાટકી તુવેરની દાળ બંને મીઠું નાખીને બાફી લીધું છે. તમે તમારા ઘરના કેટલા મેમ્બરો હોય એ પ્રમાણે દાળ બાફી લેજો. તો બાફીને પછી એમાં મેં બ્લેન્ડર મારી અને દાળ ક્રશ કરી લીધી છે. હવે આપણે મૈસૂર મસાલો ઢોસો બનાવવા માટે જે બટાકાના મસાલાનો વઘાર કરવાનો છે એ પહેલાં કરી લઈએ. તો એક વાસણમાં 2થી 2.5 પાવડા મેં તેલ મૂકી દીધું છે ગરમ કરવા. તેલ ગરમ થઈ ગયું એટલે એની અંદર એક ચપટી હિંગ નાખી છે, 1 ચમચી આદુની પેસ્ટ અને 1થી 1.5 ચમચી મરચીની પેસ્ટ નાખી છે. આની અંદર ટમેટાં કે લીંબુ એડ કરવાના નથી, કારણ કે આપણે મસાલા મૈસૂર બનાવીએ ત્યારે તવા ઉપર જ ટમેટાં નાખવાના હોય છે, એટલા માટે. આ બંને મિક્સ કરીને પછી એની અંદર મેં કાંદા, સૂકા કાંદાની જે પેસ્ટ બનાવી હતી એ પણ અંદર એડ કરી લીધી છે. તમે નાના કટકા પણ કરી શકો, પણ ફટાફટ ગળી જાય એટલા માટે મેં કટરમાં જ ક્રશ કરી લીધી છે. પછી એની અંદર જ હળદર અને મીઠું નાખીને 4થી 5 મિનિટ સુધી મેં હલાવ્યું છે, એટલે બધી વસ્તુ મસાલા પાકી ગયા છે અને કાંદા સરસ મજાના ગળી ગયા છે. હવે આની અંદર આપણે બાફેલા બટાકા, જે મેં બટાકાની છાલ ઉતારી અને ક્રશ કરી લીધા હશે, એ બટાકા આપણે મેશ કરેલા બટાકા પણ એડ કરી દેવાના છે. તો આદુ મરચી અને હળદર મીઠું સિવાય કોઈ બીજા કોઈ મસાલો મેં અંદર યુઝ નથી કર્યા. આ બધો મસાલો મેં મિક્સ કરી લીધો હશે અને મસાલાને સાઈડમાં મૂકી અને હવે આપણે કરવાનું છે દાળનો વઘાર, એટલે કે સાંભારનો વઘાર. આ વખતે મેં ટોપરા અને દહીંની ચટણી બનાવી નથી, જે મેં લાસ્ટ ટાઈમ બનાવી ત્યારે પણ મેં પોસ્ટ કર્યો છે વિડીયો. તો હવે આપણે વઘાર કરી લઈએ સાંભારનો, જેમાં હું સૂકા મસાલા એડ કરવાની છું, જેમાં મેં 4થી 5 બાદિયા લીધા છે, 2થી 3 તજના ટુકડા લીધા છે. તો તેલ મૂકી દીધું છે બે પાવડા ગરમ કરવા. તેલ આવી ગયું એટલે એની અંદર નાખી છે મેં અડધી ચમચી ભરીને રાઈ. રાઈ તતડી ગયા પછી એની અંદર નાખી દીધા છે બાદિયા અને તજના ટુકડા. 1થી 2 મિનિટ સુધી આને મેં સાંતળવા દીધું છે. હવે આની અંદર મેં નાખ્યા છે સૂકા મરચાં, 4થી 5 સૂકા મરચાંના કટકા. આ પણ અંદર જ એક એક મિનિટ જેટલું અંદર સાંતળવા દેવાનું છે. પછી આની અંદર નાખ્યું છે મેં આખું જીરું. જીરું તતડી ગયા પછી એની અંદર નાખી છે મેં હિંગ. ધ્યાન રહે કે વઘાર કરો ત્યારે એની અંદર કાંદા અને ટમેટાં બંને આની અંદર જ નાખવાના છે, એટલે તેલ થોડુંક વધારે મૂકવું. તો જીરું તતડી ગયા પછી એની અંદર નાખી છે ચપટી હિંગ. હિંગનો ઉપયોગ ચોક્કસપણે કરવો, કારણ કે વાતાવરણ અત્યારે ઠંડુ છે અને આપણે આવી બધી વસ્તુઓ ખાતા હોય તો પેટ ખરાબ ન થાય એટલા માટે. તો હવે નાખી દીધી છે મેં ચપટી હિંગ. હિંગ નાખ્યા પછી એની અંદર નાખ્યું છે આદુ અને મરચીની પેસ્ટ, જે દાળની અંદર આપણે નાખતા જોઈએ છીએ રેગ્યુલર, જેવું તમે તીખું ખાતા હોય એવી રીતે. તો આદુ મરચીની પેસ્ટ નાખી અને મેં હલાવી લીધું છે. પછી એની અંદર નાખ્યા છે મેં કાંદાની પેસ્ટ. લીલા કાંદા પણ થોડાક નાખ્યા છે અને સૂકા કાંદાની પેસ્ટ નાખી છે. તમે ઘણા બધા બીજા શાક એડ કરી શકો, પણ મેં દેશી સ્ટાઇલથી સાંભાર બનાવ્યો છે. ખરેખર સાંભાર બનાવતો હોય તો એની અંદર આપણે સરગવો, દૂધી, ઘણી બધી વસ્તુઓ એડ કરતા હોઈએ છીએ અને માત્ર મસૂરની દાળ બનાવતા હોઈએ છે, પણ મેં ઘરે આવી રીતે બનાવી છે. હવે કોઈ એવું ન લખતા કૃષ્ણાબેન તમને ફાવતું નથી, અમારા ઘરે આ રીતની જ દાળ ખાય છે. પછી એની અંદર મેં ટામેટાં નાખી દીધા છે. આ બધી વસ્તુને પાકવા માટે થોડુંક મીઠું નાખ્યું છે. દાળની અંદર બાફવામાં પણ મીઠું નાખ્યું છે, એટલે આની અંદર માપસરનું મીઠું નાખવું. તો મીઠું નાખીને 1થી 2 મિનિટ સુધી મેં પાકવા દીધું છે. પછી હળદર એડ કરી દીધી છે. હળદર એડ કરી અને અંદર નાખ્યો હશે ગરમ મસાલો. તમે મસાલો ન ખાતા હોય તો સૂકા મસાલા નાખ્યા છે તો અવોઇડ કરી શકો. ધાણા જીરું પાવડર, આ બધા મસાલા એડ કરીને હલાવી અને 1થી 2 મિનિટ સુધી ધીમા તાપે એને પાકવા દીધા હશે. પછી આ બની ગયેલી ગ્રેવી આપણે દાળની અંદર જ એડ કરવાની છે. તો મસ્ત મસાલા પાકી ગયા છે, મસ્ત ગળી ગયા છે ટમેટાં અને કાંદાને બધું. તો ગેસની ફ્લેમ ધીમી કરી અને પાછું મેં કુકર ચડાવી દીધું છે ગેસ ઉપર અને એની અંદર જ આ તપેલીમાં રહેલી ગ્રેવી આપણે એડ કરી દેવાની છે અને પછી એને ધીમા તાપે 10 મિનિટ સુધી ઉકળવા દેવાની છે. તમે લીંબુ અને ખાંડ નાખતા હોય તો નાખી શકો. ખાંડ અમે અવોઇડ કરી છે, કારણ કે આપણે ઢોસા સાથેના સંભારમાં ખાંડ નાખવી જરૂરી નથી. તો ઉતારતી વખતે મેં લીંબુ અને ધાણા એડ કરી દીધા છે. પણ આ મારી રીતે મેં સાંભાર બનાવ્યો હશે. સાંભાર બનાવવાની સાચી રીત પણ મેં આની અંદર કહી દીધી છે. તો આ નાખ્યું છે મેં થોડુંક એવું ઉપરથી લીંબુનો રસ. ઘરમાં બહુ બધા લીંબુ ભેગા થઈ ગયા હતા તો લીંબુનો રસ મેં સ્ટોર કરી લીધો હશે. તો ચલો તમને બતાવું કે આ છે લીલા કાંદા, લીલી પાલક, લીલા ધાણા, ટામેટાના કટકા, લીલા કાંદાના કાંદા પણ સમારી લીધા છે, આદુ મરચીની પેસ્ટ, લીલા સૂકા લસણની પેસ્ટ, બધા મસાલા અને આ બાજુ સાંભાર મારો ઉકળે છે. આ બાજુ મેં બટાકાનો મસાલો પણ બનાવી લીધો છે. હવે એક તપેલાની અંદર આપણે અડધું ખીરું લઈ લેવાનું છે.
તો તપેલાની અંદર મેં ખીરું કાઢી લીધું છે. એની અંદર જ મેં નાખ્યો છે એક વાટકી જેટલો ચણાનો લોટ. જો કે તમે જ્યારે ખીરું દળો ત્યારે એની અંદર તમે ચણાની દાળ એડ કરી શકો, પણ હું ઉપરથી જ બેસન એડ કરું છું. તો એક વાટકી જેટલો 1થી 1.5 કિલા ખીરાની અંદર મેં બેસન નાખ્યો છે. હવે એની અંદર હું નાખી દઉં છું મીઠું. મીઠું નાખીને પોસિબલ હોય તો ગરમ પાણી એડ કરવું, ન પોસિબલ હોય તો તમે ફિલ્ટરનું પણ પાણી નાખી શકો. તો ખીરું બહુ ઘટ હતું તો એક ગ્લાસ ભરીને મેં અંદર નાખ્યું છે પાણી. આ ત્રણેય વસ્તુ મિક્સ કરી, બેસન, મીઠું અને પાણી ત્રણેય મિક્સ કરીને આપણે એને બ્લેન્ડરથી મિક્સ કરી દેવાનું છે કે એમાં ઝીણો કોઈ કણી પડી હોય ચોખાની, એ પણ મસ્ત મજાનું સ્મૂથ થઈ જાય અને બધી વસ્તુ મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત મજાનું ખીરું થયું છે. બહુ ઘાટું પણ નથી રહેવા દેવાનું અને સાવ આછું પણ નથી કરવાનું, એવું ખીરું બનાવવાનું છે ઢોસાના પેપર માટેનું. તો મેં બ્લેન્ડરથી ક્રશ કરી લીધું છે, બધું મિક્સ કરી લીધું છે. હવે આપણે બનાવવાના છે મૈસૂર મસાલા ઢોસા અને પાલક પનીર ઢોસા. તમે કમેન્ટમાં ચોક્કસથી લખજો કે તમે ખીરું કેવી રીતે બનાવો છો. અમે તો આવી રીતે બનાવીએ છીએ, જે વર્ષોથી મારા ઘરે. હું ક્યારેય ઇઝી રીતે ઢોસા નથી બનાવતી. ઘણા લોકો ચણાનો લોટ ને રવાના પેપર બનાવતા હોય છે, પણ ખરેખર અડદની દાળ અને ચોખાના લોટના જ પેપર મસ્ત થાય છે અને એનાથી આપણે પેટ પણ ભરાઈ જાય છે. તો હવે આપણે પાલક પનીર બનાવવાનું છે, તો એના માટે મેં લઈ લીધું છે અમૂલનું પનીર, અમૂલનું ચીઝ, અમૂલનું બટર. આ બધી વસ્તુ એટલા માટે કહી રહી છું કે તમારે ઘરે જ ખાવું છે તો ક્યારેય એવી લોકલ રનિંગ વસ્તુ ન ખાવી, વસ્તુઓ બ્રાન્ડેડ જ વાપરવી, કારણ કે આપણે આપણા પોતાના સ્વાસ્થ્યનું અને પોતાના સંતાનના સ્વાસ્થ્યનું વિચારવાનું છે. મહેમાન આવે તો એને પણ સારું ખવડાવવું, કારણ કે મહેમાન ભગવાનનું રૂપ હોય છે, બરાબર? ઘણા લોકો તો ઘણા મહેમાન હોય, મેં જોયું છે કે રનિંગ વસ્તુઓ વાપરતા હોય છે. અરે ભાઈ, કાં તો જમવાનું જ નહીં કરવાનું કોઈને, અને ખવડાવવું હોય તો સારું જ ખવડાવવું, બરાબર? તો બટર હમણાં મેં કંઈ બનાવ્યું નથી ઘરે, એટલે બટર પણ મેં રેડીમેડ લીધું છે. તો આ ત્રણેય વસ્તુ મેં લઈ લીધી છે. હવે તવો મૂકી દીધો છે મેં ગરમ કરવા, જે 10ક મિનિટ જેટલું થઈ ગયું છે, કારણ કે ફૂલ તવો ગરમ થાય પછી જ આપણે એની ઉપર પેપરને પાથરવાનું છે. તો આ બાજુ તવો ગરમ થઈ ગયો છે, એની ઉપર મેં એ 2થી 3 ટીપા ઓઇલ લગાવી દીધું છે અને ફેલાવી દીધું છે. ઘણા લોકો કાંદો લગાવતા હોય છે અને ઘણા ગરમ ઠંડુ હોય કહીને કે કપડું હોય એ ભીનું કરીને લગાવતા હોય છે. એવું કંઈ કરવું પડતું જ નથી. અમે તો મેં મારા 20 વર્ષમાં લગભગ 50 વાર મેં ઢોસા બનાવ્યા છે, મેં ક્યારેય કોઈ એવા નાટક નથી કર્યા. અને મસ્ત પેપર તમે જોઈ શકો છો કે બની જાય છે અને ઉથલી પણ જાય છે. તો હવે મેં એની અંદર અડધો વાટકો ભરાવીને ખીરું પાથરી દીધું છે, જે તમે જોઈ શકો છો કે પેપર એકદમ મસ્ત ક્રિસ્પી બનાવવાનું છે અને આની ઉપર જ આપણે પાલક પનીર ઢોસો બનાવવાનો છે. બંને ઢોસાના એક એક મેં સિંગલ વીડિયો પોસ્ટ કરી દીધા છે, જે તમે જોઈ શકો છો. પણ આની અંદર મેં હારોહાર તમને પાછી એકવાર બતાવી રહી છું. તો પાલક નાખી દીધું છે, સૂકા લસણની પેસ્ટ નાખી છે. વાતાવરણને ધ્યાનમાં રાખીને સૂકું અને લીલું લસણ બંને મેં ચડિયાતું નાખ્યું છે અને એનાથી ટેસ્ટ પણ વધારે આવતો હોય છે. તો સૂકું લસણ નાખી અને એની અંદર મેં લીલું લસણ પણ નાખ્યું છે, લીલા ધાણા નાખ્યા છે.
અને થોડુંક મીઠું નાખ્યું છે. બટરની અંદર મીઠું, ચીઝમાં પણ મીઠું હોય છે, એટલે મીઠું નાખો ન નાખો ચાલે. તો થોડુંક એવું નમક નાખી અને ધાણા જીરું પાવડર અને મસાલા, મૈસૂરનો જે મસાલો છે એ પણ થોડોક નાખ્યો છે. જો તમારે મૈસૂર મસાલો ન હોય તો ગરમ મસાલો પણ તમે નાખી શકો. તો આ બંને વસ્તુ મેં મિક્સ કરી લીધી છે અને એ પણ થોડોક એડ કર્યો છે. હવે આની અંદર જ આપણે બટર નાખવાનું છે, બરાબર? તમે બટર ન નાખો ને ઘી નાખો તો પણ ચાલે, અને ઘી કે બટર ન હોય તો ઓઇલ પણ ચાલે, બરાબર? પણ છોકરાઓને બટરમાં જ ભાવે છે, એટલે લગભગ તો બટર બધાના ઘરે હોય જ, અને કાં બનાવી લેવાનું કાં રેડીમેડ લઈ લેવાનું. તો તમે જોઈ શકો છો કે મેં એની ઉપર જ બધા મસાલા મિક્સ કરી લીધા છે. હવે આની અંદર આપણે નાખી દેવાનું છે બટર. બટરથી મસાલા બધા ગરમ થાય, શાક બધા ચડે, પછી એની ઉપર જ આપણે છીણી લેવાનું છે પનીર અને ચીઝ. તમે લુક લાઈક જોઈ શકો છો કે કેવી રીતે મેં ઢોસાનું પેપર કેટલું પતલું છે, કારણ કે તમને દેખાતું જ હશે. પતલું પેપર એટલા માટે રાખવાનું છે કે ક્રિસ્પી થાય, બરાબર? એટલે ખીરું જ્યારે તમે મિક્સ કરો પાણી, ત્યારે ધ્યાન રહે કે નથી બહુ ઘાટું રાખવાનું કે નથી સાવ પતલું કરવાનું. તો આ બધા મસાલા મેં આની અંદર એડ કરી દીધા છે અને શાક મસ્ત મજાના ઉપર ચડી રહ્યા છે, જેમાં લીલું લસણ છે, ધાણા છે, પાલક છે વગેરે. પછી આ થોડું બધું ગરમ થઈ ગયું, એની ઉપર જ મેં પનીર છીણી લીધું છે. પનીર છીણતી વખતે ધ્યાન રહે કે પનીર લેવાનું છે અમૂલનું, એટલે મસ્ત મજાનું કડક આવે. ઘણા રનિંગ પનીર લેતા હોય છે ને તો પનીર તૂટતું જતું હોય છે, તો પનીર બને ત્યાં સુધી અમૂલનું લેવું. તો આ બની ગયો મારો મસાલા ઢોસો અને એની અંદર જ મેં ચીઝ નાખી દીધું. છોકરાઓને ચીઝ બહુ જ ભાવતું હોય, એટલે મારા ઘરે ચીઝના તો 2થી 3 એક હારે લાટા આવતા હોય છે. ભલે ને ખાતા બિચારા વેકેશનમાં, બાકી આખો દિવસ તો ફૂલ ડે ભણવા જાય ત્યારે ખાવા પીવાનું બધું અસ્તવ્યસ્ત થઈ જાય છે. તો આ બની ગયો છે મારો પાલક પનીર ઢોસો. તમે પાલક પનીર ઢોસો કેવી રીતે બનાવો છો એ પણ લખજો કમેન્ટમાં. ઘણા લોકો એવું કહેતા હોય કે કૃષ્ણા દીદી, પાલક તો તમે કેમ કાચી નાખી? તો પાલક નરમ હોય એ તરત ને તરત તવામાં ચડી જતી હોય છે અને એનો તો આમે બી કોઈ ટેસ્ટ ન હોય, હેલ્થ માટે એ ગુણકારી છે, બરાબર? તો આવી રીતે જ અમે પાલક પનીર બનાવીએ છીએ, એને કોઈ બાજુમાં સાઈડમાંથી ચોળવવાની જરૂર હોતી નથી. અને આ બની ગયો મારો પાલક પનીર રેડી. મારો નાનો સન છે જે પૂર્વ, એનો ફેવરિટ છે પાલક પનીર ઢોસો, અને મોટો છે એને તો મસાલા ઢોસા પણ ભાવે છે અને મૈસૂર મસાલા ઢોસા પણ ભાવે છે. તો સાઈડમાં મારો મસ્ત મજાનો સાંભાર પણ ઉકળી ગયો છે અને બેસાડી દીધા બે ભાઈને જમવા. સાથે સાથે પછી એ પાલક પનીર ઢોસો બની ગયા પછી બીજો ઢોસો મેં ઉતાર્યો છે મૈસૂર મસાલા ઢોસો. તો ચલો તમને આની અંદર જ મૈસૂરની હું એક રેસીપી આપી દઉં કે મૈસૂર મસાલા ઢોસા બનાવવા માટે ચડિયાતા ટમેટાં, લીલા કાંદા અને લીલું લસણ, આ ત્રણેય વધારે યુઝ કરવું જો મૈસૂર બનાવવું હોય તો. અને મસાલા ઢોસો બનાવવો હોય તો ત્રણેય વસ્તુ માપસર જ લેવી અને તવા ઉપર જ આપણે એને ફ્રાય કરવાની છે. તો તમે જોઈ શકો છો કે લીલું લસણ, લીલા કાંદા, લીલા ધાણા, ટામેટાં, આ બધું મેં તવા ઉપર પાથરી દીધું છે, પેપર પાથરીને. પછી એની ઉપર આપણે કરવાના છે મસાલા. તો ધાણા જીરું પાવડર, થોડુંક મીઠું, થોડીક લાલ ચટણી કારણ કે મેં આની અંદર આદુ મરચી જ્યારે મસાલો બનાવ્યો ને બટાકાનો એમાં એડ કરીશ, એટલે હું મરચું પાવડર આની ઉપર એડ કરી રહી છું. અને પછી નાખ્યો છે મેં મૈસૂર મસાલાનો મસાલો. જો તમારે મૈસૂર બનાવવું હોય તો તમારે આની અંદર જ થોડુંક પાણી એડ કરવાનું છે. જે આપણે ટામેટાં સુધારતી વખતે જે પાણી નીકળ્યું હોય ને એ પાણી અંદર તમે નાખી શકો, અને એ ન હોય તો સાદું પાણી પણ નાખી શકો. પણ હું મૈસૂર બનાવતી નથી, અત્યારે બનાવી રહી છું મસાલા મૈસૂર. તો મસાલા ઢોસા જે તમે જોઈ શકો છો કે બધા મસાલા નાખ્યા પછી મેં ઉપર નાખ્યું છે બટર. તો આને મેં થોડીક વાર આવી રીતે હલાવીને મિક્સ કરી લીધું છે. ટામેટાં તરત જ ચડી જાય એટલા માટે ઝીણા કટકા રાખવા બને ત્યાં સુધી, અને પ્યુરી ન બનાવવી, ટુકડા જ કરવાના છે. પછી આના ઉપર મેં બાફેલો જે મસાલો બનાવ્યો હતો બટાકાનો એ ઉપર મેં એડ કરી દીધો હશે. અને પછી જે બટેકાનું જે મેશર હતું એનાથી મેં બધું બી મિક્સ કરી લીધું છે. તમે જોઈ શકો છો લુક લાઈક, ટેસ્ટમાં તો કંઈ ઘટે જ નહીં, કારણ કે અમે તીખું ને તમતમતું ખાવાવાળા છીએ. લગભગ અત્યારે બધા છોકરાઓને તીખું તમતમતું જ ભાવતું હોય છે. ઘરમાં દિવાળીની ઘણી બધી મીઠાઈ આવી પણ છે અને બનાવી પણ છે, પણ છોકરાઓએ મેં કસમ આપી ત્યારે એક એક વાર ટેસ્ટ કર્યો છે, બાકી કંઈ ખાધું નથી. મેં અને મારી બહેનોએ અને બધાને મોકલ્યું છે અને બધાએ ખાઈને ખૂટવાડ્યું. બાકી સ્વીટ અત્યારે ખાલી બનાવવા માટે બનાવીએ છીએ, બાકી ઘરમાં આવું જ બને છે. તમારી ઘરે દિવાળીમાં શું શું બને છે, કઈ ડીશ વધારે બને છે એ લખજો કમેન્ટમાં. મારા ઘરે પહેલા નંબરે હોય છે સાઉથ ઇન્ડિયન, બીજા નંબરે હોય છે કાઠિયાવાડી ગુજરાતી અને ત્રીજા નંબરે હોય છે ચાઇનીઝ. તો તમે કઈ કઈ ડીશ બનાવો છો, તમારા છોકરાને શું ભાવે છે એ લખજો કમેન્ટમાં. આ બની ગયો મારો મસાલા ઢોસો. મૈસૂર બનાવવો હોય તો આના અંદર તમે પાણી એડ કરી શકો છો. તો થઈ ગયું રેડી. આ બાજુ જમવા મહેમાન પણ બેસી ગયા છે.